અમરેલી શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. રાજકમલ ચોક, માર્કેટ રોડ પર પાણી ભરાઈ ગયા છે. અમરેલીમાં સતત બે કલાકથી ધોધમાર વરસાદ ખાબક્યો હતો. નાના ભંડારિયા, વડેરા, મંગપાળામાં ભારે વરસાદ નોંધાયો છે. અમરેલી શહેરના અનેક વિસ્તારોમાં વીજળી વેરણ થઈ ગઈ છે. તો અમરેલીના અલગ અલગ વિસ્તારોની વાત કરીએ, આ તમામ વિસ્તારોમાં લગભગ બે કલાક સુધી સતત ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. નાના ભંડારિયા, વડેરા, મંગપાળા જેવા અલગ અલગ વિસ્તારમાં આજે ખાસો વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જિલ્લામાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. અમરેલી તાલુકાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. આજે બગસરામાં શહેરી વિસ્તાર સહિત જામકા, જેઠિયાવદર, શેલાણાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. લાઠી પંથકની વાત કરીએ, જ્યાં પણ જાણે કે અષાઢી માહોલ જોવા મળ્યો છે. લાઠી શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. લાઠીના ગામડાઓમાં નદી નાળા થયા હતા વહેતા. ભારે પવનના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો પડી જવાની ઘટના સામે આવી છે. જનજીવન ખાસું ખોરવાયું હતું. લાઠીના ચાંબડ નજીક વૃક્ષ ધરાશાયી થતા ભાવનગર જવાનો રસ્તો જ બંધ થઈ ગયો હતો. તો અમરેલી જિલ્લામાં આજે ધોધમાર વરસાદનું વાતાવરણ, જાણે કે અષાઢી માહોલ આ જિલ્લામાં જામ્યો હતો. જનજીવન ખાસું ખોરવાયું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અનેક રસ્તા રસ્તા વૃક્ષો પડવાના કારણે બંધ થઈ ગયા હતા. અમરેલીમાં સર્વત્ર વરસાદ પડી રહ્યો છે. ભારે પવનના કારણે અનેક જગ્યા પર વૃક્ષો પડી ગયા હતા. કુકાવાવ રોડ પર વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર ઠપ થયો હતો. તંત્ર દ્વારા રસ્તો ખુલ્લો કરવાની કામગીરી આરંભી દેવાઈ હતી. નાના ભંડારિયા અને વડેરા ગામમાં જળબંબાકારની સ્થિતિ સામે આવી છે. ધોધમાર વરસાદમાં વડેરા ગામ જાણે કે બેટમાં તબદીલ થઈ ગયું છે. મોટાભાગની નદીઓમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી હતી.